નમસ્કાર, નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. ચૌદ મે બે હજાર ચોવીસ Narmada નદીમાં નાહવા આવેલા સુરતના બે પરિવારના સાત લોકો ડૂબી ગયા અને આ ગોજારી ઘટનાના સમાચાર સમગ્ર ગુજરાતમાં વાયુવેગે પ્રસરી ગયા. સૌથી પહેલા જે રાજપીપળાની ફાયર ફાઇટર ટીમ હતી એ સ્થળ ઉપર પહોંચી હતી અને શોધખોળ શરૂ કરી હતી અને એમના પછી ભરૂચ, જંબુસર, કરજણ અને વડોદરાની ફાયર ફાઇટર ટીમો પણ જોડાઈ હતી. ત્યારબાદ વડોદરાથી એનડીઆરએફની પણ બોલાવવામાં આવી હતી અને એનડીઆરએફની મદદ પણ લેવામાં આવી હતી. પરંતુ સાંજ સુધી આ બધી શોધખોળ કરવા છતાં કોઈ પણ મળી આવ્યું ન હતું. દિવસે પંદરમી મેની સવારથી લઈને સાંજ સુધી ત્રણ લોકોના શવ મળી આવ્યા હતા અને એના બીજા દિવસે એટલે કે સોળમી મેના રોજ બીજા ત્રણ શવ મળી આવ્યા હતા કે જે પાણી ઉપરની સપાટી ઉપર જાતે જ આવી ગયા હતા. પરંતુ સાત પૈકી છ લોકો તો મળી આવ્યા, પરંતુ સાત વર્ષનું એક બાળક, તેનું નામ છે આર્યન, એ હજી પણ લાપતા છે. અને ગોજારી ઘટનાના સમાચાર સમગ્ર ગુજરાતમાં ફરી ગયા હોવા છતાં પણ બનાવના સ્થળે કોઈ મોટા નેતા, ઇવન કે જિલ્લાના કલેક્ટર પણ આવ્યા નહોતા. જ્યારે સમાચાર પત્રોમાં આ વાતની ચર્ચા થઈ ત્યારે બીજા દિવસે નર્મદાના જિલ્લા કલેક્ટર શ્વેતાબેન તેવટિયા જિલ્લાના પોલીસ વડા સાથે આવ્યા હતા અને પરિવારજનોની સામે ઊભા રહ્યા હતા. ત્યારે પરિવારજનોએ જે શોધખોળની કામગીરી ચાલી રહી છે એનાથી અસંતોષ વ્યક્ત કર્યો હતો અને પોતાને ખાનગી નાવિકોનો સપોર્ટ લઈને આ સર્ચ ઓપરેશનમાં ભાગ લેવા દેવા માટેની વિનંતી કરી હતી, પરંતુ તંત્ર દ્વારા તેમને આ મંજૂરી આપવામાં આવી નહોતી. બીજી તરફ આ દુર્ઘટનામાં રેતી માફિયા અને રેતીનું ગેરકાયદેસર ખનન જવાબદાર હોવાનું પરિવારજનોએ મીડિયા સમક્ષ નિવેદન આપ્યું હતું અને આ વાતની ચર્ચાએ જોર પકડ્યું હતું. પરંતુ નર્મદાના જિલ્લા કલેક્ટરે સ્થળ ઉપર જ આ વાતને રદિયો આપતા કહ્યું હતું કે જે લોકો રેતી ખનનની આ દુર્ઘટના પાછળ વાત કરી રહ્યા છે તે લોકો માત્ર રૂમર્સ ફેલાવી રહ્યા છે, એટલે કે અફવા ફેલાવી રહ્યા છે. આ દુર્ઘટનામાં ભોગ બનનારના પરિજનો આસપાસમાં પડેલા મોટા મોટા ખાડાઓ તરફ ઈશારા કરી આંગળી ચીધી રહ્યા હતા કે આ ખાડાઓ શા માટે પડ્યા છે. ત્યારે જિલ્લાના ખાણ ખનીજ વિભાગે એક અખબારી યાદી જાહેર કરી અને આ વાતને રદિયો આપ્યો કે કોઈ ગેરકાયદેસર રેતી ખનન થઈ રહ્યું નથી અને આ દુર્ઘટના પાછળ કોઈ રેતીની લીઝ જવાબદાર નથી. ઉલટાનું જે સમાચાર પત્રોમાં આવા સમાચારો છપાયા હતા, શંકા વ્યક્ત કરતા તેને રદિયો આપ્યો હતો અને આ સમાચારોને સમર્થન વિહોણા, અસત્ય અને પાયા વિહોણા ગણાવ્યા છે.
પરંતુ બનાવના સ્થળથી નજીકથી જોઈ શકાય એટલી દૂરી ઉપર, એટલા અંતર ઉપર રેતીની લીજ ધમધમી રહી હતી, પરંતુ આ દુર્ઘટના બન્યા બાદ એ રેતીની લીજ અત્યારે ઠંડી પડી ગઈ.
બનાવના
દિવસથી લઈને આજ દિન સુધી પાંચ દિવસ વીતી ગયા હોવા છતાં સાત વર્ષના એક બાળકનું હજી કોઈ પત્તો નથી. અત્યારે જે લેટેસ્ટ જાણકારી મળી છે કે હવે નર્મદા નદીમાંથી પાણી છોડવાનું પણ બંધ કરવામાં આવ્યું છે અને જે શોધખોળનો વિસ્તાર છે એને ભરૂચ સુધી લંબાવવામાં આવ્યો છે. પરંતુ અમને આ કામગીરીની અંદર એક વસ્તુની ઉણપ લાગી છે કે જો ડ્રોન કેમેરાનો ઉપયોગ તાત્કાલિક કરાયો હોત તો આજે તણાઈ ગયા છે લોકો આગળ પાંચ પાંચ સાત સાત કિલોમીટર સુધી એ કદાચ નજીકથી મળી આવ્યા હોત અને વધુ સારી રીતે તેમને પાણીમાં સર્ચ કરી શકાયા હોત નજીકથી. પરંતુ હવે આ માત્ર વાતો છે. અત્યારે અમને જે સમાચાર મળી રહ્યા છે એ પ્રમાણે નર્મદા જિલ્લાના તંત્ર દ્વારા નર્મદા નદીમાં સ્નાન માટે કે કોઈ પણ વિધિ માટે જવા દેવાથી હવે રોક લગાવી દેવામાં આવી છે અને નર્મદા નદીમાં તમારે કોઈ વિધિ કરવી હોય કે સ્નાન કરવું હોય તો તમારે કરનાળી જવું પડશે, એટલે કે વડોદરા જિલ્લા તરફ જવું પડશે. અત્યારે આગળના આ દિવસોમાં કેટલાક તહેવારો આવતા હોય, નર્મદા નદીના સ્નાનનું મહત્વ. બધી બાબતોની વચ્ચે એક વાત જાણવા મળી છે કે પ્રસિદ્ધ કથાકાર મોરારી બાપુ દ્વારા પોઈચા નદીમાં જે લોકો ડૂબી ગયા છે એના પરિવારજનોને પ્રતિ વ્યક્તિ પંદર પંદર હજાર રૂપિયાની સહાય જાહેર કરવામાં આવી છે એવા સમાચાર પણ અમને મળ્યા છે.
ગણાય છે.
ત્યારે આ જ પ્રકારના સમાચાર અને ન્યૂઝ માટે નર્મદા લાઈવની આ ચેનલને subscribe કરી રાખજો, જેથી કરીને નવા આવતા વિડીયોની જાણકારી તમને સૌથી પહેલા મળે.